જય માતાજી. આસો સુદ એકમને ગુરુવારે ત્રણ ઓક્ટોબર પહેલું નોરતું શારદીય નવરાત્રિ પ્રારંભ થઈ રહી છે. ઘટસ્થાપના, અખંડ દીવો ચાલુ કરવાનું, જુવારા વાવવાનું મુહૂર્ત, ગરબો પધરાવવાનું મુહૂર્ત સવારે સાડા છથી આઠ, બપોરે અગિયારથી સાડા ત્રણ તેમજ સાંજે પાંચથી રાતે સાડા નવ સુધી શુભ મુહૂર્ત છે. આસો સુદ આઠમને શુક્રવારે સવારે બાર વાગીને છ મિનિટ સુધી આઠમ છે. આઠમનો હવન અને ઉપવાસ શુક્રવારે કરવાનો રહેશે. આસો સુદ આઠમને શુક્રવારે બપોરે બાર વાગીને છ મિનિટ પછી નોમ બેસી જાય છે. સાંજના નિવેદ થતા હોય તેમને શુક્રવારે અગિયાર ઓક્ટોબર બે હજાર ચોવીસના કરવા. આસો સુદ આઠમને શુક્રવારે આઠમ નોમ ભેગા સમજવા. સવારે બાર વાગીને છ મિનિટ સુધી આઠમ અને બપોરના બાર વાગીને છ મિનિટ પછી નોમ સમજવું. આસો સુદ નોમ શનિવારે બાર ઓક્ટોબર બે હજાર ચોવીસના સવારે બા દસ વાગીને અઠ્ઠાવનથી દસમ બેસી જાય છે. તેથી દશેરા વિજયાદશમી શનિવારે બાર ઓક્ટોબર બે હજાર ચોવીસના વિજયદશમી ઉજવી દશેરાનું હવન, શસ્ત્રનું પૂજન, ફેક્ટરીમાં પૂજન ને દશેરાના સાંજે નિવેદ થતા હોય તેમને શનિવારે કરવાના રહેશે. ગરબાનું વિસર્જન કરવાનું, ગરબો વળાવવાનું શનિવારે બાર ઓક્ટોબર બે હજાર ચોવીસના દશેરાને દિવસે જ કરવું. સાંજે સાડા છથી આઠ અને રાતે સાડા નવથી સાડા બાર સુધી શુભ મુહૂર્ત છે. જય માતાજી.